તો બધાનું આપણી ચેનલમાં સ્વાગત છે. Instagram માં તમે ઓપન કરો એટલે એક્ટિવ ઓનલાઈન બતાવતા હોય છે, જેને તમારે કઈ રીતે ઓફ કરવું, કેમ કે તમારા ફ્રેન્ડ સર્કલમાં તે અલગ અલગ તમારું જે Instagram આઈડી ઓપન કરી અને ચેક કરી શકે છે તો તમે કેટલા વાગ્યા લગી ઓનલાઈન હતા અને કેટલા વાગ્યા પછી ઓફલાઈન થયા. તો તે નવા અપડેટ મુજબ કઈ રીતે ઓફલાઈન અને ઓનલાઈન કરવું ને તે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં મળી રહેશે. તો ખાસ કરીને વિડીયોને આગળ જોજો. વિડીયોને પસંદ આવે તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલુ કરીએ વીડિયો. તો સૌ પ્રથમ તમારે Instagram આઈડીમાં આવી જવાનું છે. Instagram આઈડીમાં તમે આવશો એટલે તમારે થ્રી ડોટ હશે. થ્રી ડોટમાં તમે ટેપ કરશો ને એટલે તમારા સામે કંઈક આ રીતે નવું આવી જશે. પહેલા તમારી જે એક્ટિવ અને જે ઓનલાઈન અને ઓફલાઈન બતાવતા તે અહીંયા હતું અકાઉન્ટ સેન્ટ્રલમાં. હવે તમારી જે નીચે તમે સ્લીપ કરશો ને એટલે નીચે તમારે સ્લીપ કરવાનું છે. નીચે સ્લીપ કરી અને તમારે એ જોઈ રહ્યા છો કે મેસેજ એન્ડ સ્ટોરી રિપ્લેશન છે, જે મેસેજ એન્ડ સ્ટોરી રિપ્લેશન તેમાં તમારે ટેપ કરવાનું છે. તેમાં તમે ટેપ કરશો ને એટલે તમારા સામે આ રીતે કંઈક ઓપ્શન આવી જશે. એમાં તમારે સો એક્ટિવ સ્ટેટસ છે, અહીંયા જમી જોઈ છો તમે ત્રીજો નંબરનું છે, તેમાં તમે ટેપ કરશો ને એટલે તમારા સામે આ રીતે કંઈક આવી જશે. હવે તમારે અહીંયા આપણે ઓન કરી દઈશું એટલે પબ્લિક થઈ જશે અને આપણે ઓફ કરીએ એટલે કે આપણે જે ઓનલાઈન છે તો કોઈ જોઈ શકશે નહીં. તો આ રીતે તમારે જે તમારું અકાઉન્ટ Instagramનું છે તે તમારું એક્ટિવ સ્ટેટસ એટલે કે ઓનલાઈન ઓફલાઈન કઈ રીતે કરવું તે આ માહિતી સરળ રીતે તમને મળી રહેશે નવા અપડેટ મુજબ. તો ખાસ કરીને કમેન્ટ કરી દેજો.